ઓમ સચ્ચિત નિજ આનંદ સચિદાનંદ દત્તાત્રેય દેવીદાસ નમઃ. સર્વે આત્મા ભૂતામે નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આજે मैं तो ये सोच रहा हूँ कि मेरी जात ने मैं ધન્યવાદ માનતા हूँ. લક્ષ્મણદાસ બાપુ, શ્રી શ્રીમાન કાનદાસ બાપુ, એની પૂર્ણતિથિ માથે મને અવસર મળ્યો આવવાનો. તો ભગત બાપા એ છોટી પાંચમી પેઢી, પાંચ ત્યાં પરમેશ્વર, એ પાંચમી પેઢી છે. પૃથ્વી, વન, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, અવકાશ, આ પાંચમું તત્વ છે. તો આજે જનતા જનાર્દનો, મહાનુભાવો, આચાર્યો શ્રી, વેદ વક્તાઓ, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદના વક્તાઓ અને અક્ષરના માથે વ્યાકરણની અંદર પારંગત એવા આચાર્યશ્રીને ખૂબ ખૂબ વંદન. બૌદ્ધિક આત્માઓ, સાધુવાદ જે મારી સામે ગ્રાઉન્ડમાં બેઠા છે મહાનુભાવો, એવા સજ્જનોને ખૂબ ખૂબ આશીર્વાદ. યુગલ લેડીઝ મેડમ, આપ લોકોને આશીર્વાદ છે. હવે આજના પ્રસંગની અંદર રૂપાંતર રેખા, હું તો એ સાંભળીને બહુ ખુશ થઈ ગયો. સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ, ઉપનિષદો, કઠોપનિષદો, સો ઉપનિષદો, સાંદોડવા, બધી વસ્તુ છે, પણ એની અંદર મોર સાપ લગાવી દીધી ભગત બાપાએ. જે સનાતન, અને સનાતનની અંદર બીજ ધર્મ, અને બીજ ધર્મ છે આખું જે બ્રહ્માંડ આપણે જોઈએ છે એ બીજકથી શરૂઆત થઈ છે. તમારે ખેતીની અંદર અનાજની ફસલ જોતી હોય તો તમારે બેની જરૂર પડે. બીજક ન હોય તો ખેતીમાંથી અન્ન ન પાકે. વરસાદની જે ઋતુ જોતી પ્રજન્ય, એ વેદોમાં કાલે કાલે પ્રજન્ય પ્રજન્ય બિંદાકર પૃથ્વી જથરે સ્વા. જો વરસાદ જોતો હોય તો સમુદ્રમાંથી કણ સૂર્યએ ઉઠાવવા પડે.
અને સમુદ્રના કણ ઉઠાવીને પર્જન્ય તરીકે વર્ષા ઋતુ પોતે પૃથ્વી ઉપર તૃપ્ત થાય છે, અને એ પૃથ્વી તૃપ્ત થાય એમાંથી અંકુરોને, અંકુરોમાંથી કણ ઉત્પન્ન થાય, અને કણમય આખું જગત છે. કણ નથી કોઈ ચીજ નથી. તો આજે બધા પુરાણોની ચર્ચાઓ રામાયણ છે, ભાગવત છે, ઉપનિષદો બધી વસ્તુ છે, એની પીસ આપે આપવામાં આવે છે. પણ આજે મને એ ખુશામત મને દેખાણી કે સનાતન ધર્મ એમાં બીજ ધર્મ, બીજ આધારિત આખું જગત છે. બીજ નથી તો કોઈ ચીજ નથી. અને બીજને પ્રાપ્ત કરવાને માટે પ્રારબ્ધની જરૂર પડી. એક પ્રારબ્ધની થાય, ઘણા જન્મો લેવા પડે ત્યારે પ્રારબ્ધની વૃદ્ધિ. બીજક આપણી પાસે છે, એ જમીનમાં બોયા જતા હૈ તો ઉસમાંથી અંકુર નીકળતા, અંકુરમાંથી પેડ બનતા હૈ, પણ એ સીધું નહીં બનતે, એને ધીમે ધીમે વિકાસ કરવાના માટે બહુ સમયની રાહ જોવી પડે. તો બીજ ધર્મ પ્રાપ્ત કરવાના માટે આપ જનતા જનાર્દનને કહું છું કે એ ધર્મથી કોઈ વિમુખ નહીં થતા. અને વિમુખ થાઓ તો સાયન્ટિફિક વિજ્ઞાનનું કામ નથી ત્યાં. અને સાધુઓ પાસે જવું પડશે કે બાબા મારે ત્યાં બીજક નથી, સંતતિ નથી, મારે શું કરવું? તો ઓલા ઊંધું ખાલી થાય, વિજ્ઞાનીઓ હાથ ઊંચા કરી નાખીએ. એટલે બીજકની પ્રાપ્તિ કરવાના માટે બહુ તપ કરવું પડે છે. રાજા દશરથ બધી ચીજોની પાસે દેવતાઓના મિત્ર હતા, ઇન્દ્રને મદદ આપી હતી, પણ ત્યાં બીજક નહોતું. તો એને દસ હજાર વર્ષની આયુષ હતી દશરથની. અને ભગવાન પઢાઈ કરીને જ્યારે પાછા ઘેરે આવ્યા, સ્કૂલ પાસ કરીને, ત્યારે કીધું દશરથને કે પિતાશ્રી આજ્ઞા પર અમારે તીર્થ કરવા અને સંતોના દર્શન કરવા. ભગવાન જો ગોડ ટ્રુ સોલ, જો આત્મા છે કે મારે સંતોના દર્શન કરવા જો ભગવાન કહે છે. ત્યારે ભગવાન બધી યાત્રા કરતાં કરતાં સરભંગ આશ્રમ આવ્યા અને જેવો ત્યાં અંદર એન્ટ્રી કરતો એને તીવ્ર વૈરાગ લાગી ગયો. અવધૂત રામાયણની અંદર છે, જે આપણે પઢાઈ કરી હોય તો તીવ્ર વૈરાગ લાગી ગયો કે આ સંસાર જૂટશે, સંપત્તિ જૂટશે, શાસન જૂટશે, સત્ય બ્રહ્મ સત્ય શું છે એની ખોજ કરવાની. તેને ખાવું પીવું મંદ બુદ્ધિ ન થઈ ગયા. ત્યારે એને સમજાવવા માટે વશિષ્ઠ મહારાજ એને ખૂબ સમજાવે છે, પણ છતાંના મગજમાં બ્રહ્મની ખોજ કરે છે. જો બ્રહ્મ હોવા કરતાં બ્રહ્મની ખોજ કરે તો બ્રહ્મ તત્વ શું છે?
જે સત છે અને બ્રહ્મ પુરાણ છે અને બ્રહ્માંડ પુરાણ, અને બ્રહ્માંડ પુરાણ પુરાણ છે એની અંદર આખી બીજક ધર્મની વાત કરી છે. સત દેવીદાસ, અમર દેવીદાસ, આ નવ અક્ષરો છે કેપિટલ. અને એ બ્રહ્માંડ પુરાણની અંદર એક એક અક્ષરો માથે એને વર્ણન ફિલોસોફી કરી છે. ત્યાં વિજ્ઞાનીઓ ઉત્સાહ કરી નાખે, સૃષ્ટિ કેવી રીતે ઉત્પન્ન થાય, જળ કેવી રીતે ઉત્પન્ન થાય, માનવ સૃષ્ટિ કેવી રીતે, દેવતાની સૃષ્ટિ કેવી રીતે, બ્રહ્માની વિષ્ણુની સૃષ્ટિ કેવી રીતે થાય, એ આખો બ્રહ્માંડ પુરાણની અંદર પણ છે. એટલે મારું આપ લોકોને એટલું કહેવાનું છે, આવા જે સંતો આપણી વિશે આવી માર્ગદર્શન આપે છે અને સનાતનની અને બીજ ધર્મની તમને જે રેખા બતાવે છે કે બીજકને સંભાળો, બીજક એટલે પ્રારબ્ધ, અને પ્રારબ્ધહીન થાવ એટલે બધું પૂરું થઈ જાય. તો બીજ ધર્મ છે પ્રારબ્ધ છે. આજે આખો વર્લ્ડ કન્ટ્રી પીપલ, આજે આખો વિશ્વ છે પ્રારબ્ધથી હીન થઈ ગયું છે. જ્યાં જો ત્યાં યુદ્ધ, જ્યાં જો ત્યાં ધરતીકંપ, જ્યાં ત્યાં પ્લે પ્લેનો બ્લાસ્ટિંગ થાય છે, જ્યાં જો ત્યાં અકસ્માત, અશાંતિ, આ બીજકથી પ્રારબ્ધથી વંચિત થયા છે. એટલે આ બધું ભોગવવું પડે. એટલે ખાસ તમને ભલામણ કરું છું કે બે હજાર પછીની સદી છે અને બે હજાર પછીની સદીને બરાબર સાવધાની રાખી અને જે જેને તમે માનતા હો, રામને ઉપાસના તો રામને તમે ઉપાસના કરો, કૃષ્ણની ઉપાસના તો કૃષ્ણને કરો, કોઈની ઉપાસના લો તો તમે પથ્થરને સ્વીકારો, પથ્થર ન હોય તો વૃક્ષને સ્વીકારો. ગમે તમે એક જગ્યાએ તમારો દોર બાંધી ગયો, ગાય છે, ગાયને સાંજ સૂર્ય અસ્ત થયા પછી ગવા આપણા ઘર પર આવે ત્યાં આપણે એના માટે ખીલો તૈયાર રાખ્યો હોય અને ખીલે આપણે નાંગલ બાંધી દઈએ છીએ અને પછી એનું આપણે પ્રારબ્ધ આપણું દોહન કરીએ છીએ. તો ગાય જેવા પશુને જો કંઈ રસીની જરૂર પડે તો આપણે પશુ કરતાં જ નફા પડતી. પશુને રસી છે, આપણે માટે કોઈ રસી નથી. તો જો રસીથી વંચિત થાય છે તો એ શિકાર બની જાય છે.
તો આપણે ગાય રોપી જો સમય છે એ શેર છે. બે હજાર પછીની સદી આ પૃથ્વી ઉપર શેર ઉતર્યો છે અને શેર એકદમ પાગલ થઈ ગયો છે, એને કોઈ રોકી શકે એમ નથી. ત્રીજું વર્લ્ડ વોર, અણુયુદ્ધ, પરમાણુ, રસાયણ, કેમિકલ, સમુદ્ર સુનામી, ધરતીકંપ, મંદીઓ, અકાલો, આવા અનેક જાતના શેરના તોફાનો છે બે હજાર પચીસની સદીમાં. બે હજાર પછી પછી બે હજાર ત્રીસની સદી છે માનવ સૃષ્ટિ ખતમ અને વન સૃષ્ટિ છે. તમને કોઈ રોકી શકે એમ નથી. એને સમયનું પરિવર્તન કે નૈતિક જલપ્રલય, અગ્નિપ્રલય, મહાપ્રલય જ્યારે જ્યારે થાય છે ત્યારે સૃષ્ટિ વિનાશ થાય છે. એટલે વિનાશના ઓળામાં આપણે ન આવી જઈએ તો બીજ ધર્મને સ્વીકારી લેજો. રામ એના પછી છે, કૃષ્ણ એના પછી છે, શિવ એના પછી, બીજથી શિવ છે, બીજથી વિષ્ણુ છે, બીજથી બ્રહ્માંડ છે, બીજથી ઓમ ભૂ ભવ સ્વઃ તત્સવિતુ વર્ણમ ભર્ગો દેવસ્ય ધીમહિ. યો આ બધા ગ્રહો છે. ભૂ એટલે પૃથ્વીલોક છે, ભૂ ભવ એટલે સર્વલોક છે, ભૂ ભવ સ્વ એટલે સ્વર્ગલોક છે, અને એની અંદર વસતા આત્મા સવિતુ એટલે સર્વ બધા બહુવચન છે, સવિતુ વર્ણો એટલે કે એનું વર્ણન ન થઈ શકે. આ બધા ખાલી એક એક શબ્દની માત્રામાં આખું બ્રહ્માંડ લઈ લ્યું છે આટલા અક્ષરોની અંદર. તો આ દેવતાઓ છે એને રસી છે, એને ખીલો છે, પણ આપણે ખીલો નથી. તો આવા જે ભક્તો સંતો તમને સમજાવે તો માર્ગ લઈ લ્યો, તમારી પાસેથી એને કાંઈ જોતું નથી. એના પ્રારબ્ધનું એ ખાય છે, એના પ્રારબ્ધનું રહે છે. તમારું કાંઈ તમે અવળે માર્ગે ન સડી જાઓ એટલે તમને ધર્મનો માર્ગ, બીજ ધર્મનો માર્ગ બતાવે છે. અને બીજ ધર્મનો રામદેવજી આના માહિતગાર હતા. આજે જેટલા આપણા સંતો, મહાત્માઓ, ભક્તો થયા એ બધા બીજ ધર્મથી શરૂઆત થઈ. અને આપણી જે સૃષ્ટિ છે, આપણે સામે બેઠા છે, આજનું નામ જ છે બીજ ધર્મ. જો બીજ ધર્મ ન હોત તો આપણે પિંડ, પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આવા પાંચ તો પાંચ ક બ્રહ્મ, ખ બ્રહ્મ, પ્રાણવાક્યમ સત્યમ બ્રહ્મ, તો આમાં ચેતના પ્રાણ નો હોત. આ પ્રાણ અંદર આ પાંચ તત્વોની અંદર જો ચેતના છે, એ ચેતના પ્રાણ છે, એ પ્રાણ છે એ જ બીજ ધર્મ છે. એટલે પ્રાણને સંભાળજો. આટલું કહી મારા વ્યક્તિને પૂર્ણ કરું છું.